છેલ્લા બે વર્ષથી આ અકસ્માત ચાલુ છે, પણ છતાં ભચાઉની જનતા જાગતી નથી. ત્યારે હું ભચાઉની જનતાને કહેવા માંગુ છું કે જાગો, નકર આવા નિર્દોષ નિર્દોષ લોકોના રોજ ભોગ લેવા છે. આ મીઠાની ઓવરલોડ ગાડીઓ એક યમરાજ સમાન અહીંયા આવે છે. ભચાઉની પ્રજા જાગશે નહીં ત્યાં સુધી આવા નવા બનાવ બનતા જ રહેશે. આ તોડપાણી છે તો તો બે વર્ષમાં તોડપાણી કરી લીધી હોય. તોડપાણી કર્યા વાળા બબે ત્રણ ત્રણ વર્ષ આયેલા લારે ના પડ્યા હોય કે બંધ કરાવો. એક્ટિવા લઈને જઈ રહ્યા હતા અને આ મીઠાની ઓવરલોડ ગાડી દ્વારા એને ઉડાડવામાં આવેલ છે. અત્યારે એના શું હાલત છે એ તો મને ખ્યાલ નથી, કેમ કે એને હોસ્પિટલ લઈ ગયા છે. ત્યારે હું ભચાઉની જનતાને કહેવા માંગીશ કે જાગૃત થાઓ અને આ મીઠાની ઓવરલોડ ગાડીઓ બંધ કરાવો, નહીતર તમારા નિર્દોષ ઘરના કોઈને કોઈ વ્યક્તિ આવી રીતે અકસ્માતનો ભોગ બની શકશે. તેથી ભચાઉની જનતા અને ભચાઉવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે જાગી અને આ ચોવીસ કલાક રસ્તો બંધ કરાવી અને મીઠાની ઓવરલોડ ગાડીઓ બંધ કરાવો. જે મીઠાના ભૂમાફિયાઓ છે એના વિરોધે કાર્યવાહી થવી જોઈએ. અને આ અત્યારે અકસ્માત થયો છે જેમાં જે ગાડી માલિક છે અને જેનો મીઠાનું માલ છે એના ઉપર એ કાર્યવાહી થવી જોઈએ. આવી માંગ સાથે ભચાઉની દરેક જનતાને મારી વિનંતી છે કે આવો અહીંયા ચોકડીએ અને આ રસ્તા જામ કરીએ. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.